નમસ્તે હેમરાજભાઈ.
નમસ્તે.
તમે પીંછી ચલાવી, કલમ ચલાવી અને એ પછી કેમેરાના કસબ ઉપર પણ હાથ અજમાયો, તો ફોટોગ્રાફીનો શોખ તમને કેવી રીતે લાગ્યો? અને એ જમાનામાં ફોટોગ્રાફી એટલે સફેદ હાથી કહેવાતો કે તમારે બહુ પૈસા ખર્ચો થાય, બહુ મોંઘો શોખ ગણાતો, તો એવા સમયે તમે ફોટોગ્રાફી કરી તો એ દિશામાં તમારો ઝુકાવ કઈ રીતે આવ્યો?
આપનો પ્રશ્ન બહુ સરસ છે કે મારા એક મિત્ર હતા ડોક્ટર બાલુભાઈ વૈદ્ય, એમણે મારી કળાથી પ્રભાવિત થયેલા. એમની પાસે એક રોલેક્સ ઇન્ટરનેશનલ કેમેરા હતો. મને કે જૂજ કિંમતે મને આપ્યો. મેં કેમેરાથી ફોટા લેવાની શરૂઆત કરી. આપનો પ્રશ્ન ખૂબ મહત્વનો છે. એ જમાનામાં અમે બજારમાંથી રોલ લાવતા, એ રોલમાં બ્લેક એન્ડ વ્હાઈટ 12 ફોટા પડતા. પણ એ ફોટા પાડ્યા પછી હું મારા ઘરની અંદર, મારા એક રૂમની અંદર મેં ડાર્ક રૂમ બનાવેલો. એ ડાર્ક રૂમની અંદર હું મારો જે રોલ હતો, રોલ જાતે ડેવલપ કરતો, ધોઈ નાખતો. મેં એનલાર્જિંગ મશીન વસાવેલું અને જાતે જ રોલ પણ ધોવાનો અને જાતે જ એનલાર્જિંગ મશીન ઉપર બ્લેક એન્ડ વ્હાઈટ ફોટા કાઢતો હતો. કોઈ વખતે લગ્નના આલ્બમ બનાવવાનું હોય, કોઈ કોઈ સમારંભનું આલ્બમ બનાવવાનું હોય, તો હું ડાર્ક રૂમ ઘરની અંદર બનાવી અને મારા પોતાનું એનલાર્જિંગ મશીન હતું, એ મશીનથી જ હું બ્લેક એન્ડ વ્હાઈટ ફોટા જાતે જ કાઢતો હતો.
ફોટોગ્રાફીની વાત નીકળી છે તો તમે જે મહાનુભાવોના ઇન્ટરવ્યૂઝ કર્યા, એમના ફોટોગ્રાફ પણ લીધા હશે, એમાં યાદગાર તસવીરો પણ આવી હશે, તો આ બધી તસવીરોનો તમે કોઈ એક સંગ્રહ કે પ્રદર્શન કરવાનું વિચાર્યું હતું ખરું ક્યારેય?
હા, મેં જે વ્યક્તિઓના ઇન્ટરવ્યુ લીધા મુલાકાત દ્વારા, ત્યારે હું સાથે મારો કેમેરા લઈ જતો હતો. એ જમાનામાં કલરિંગ ફોટોગ્રાફી હતી જ નહીં. આજની તો કલરિંગ ફોટોગ્રાફી બહુ સરળ થઈ ગઈ છે. એ વખતે હું મારું બ્લેક એન્ડ વ્હાઈટ ફોટા પાડવા માટે મારો કેમેરા લઈ જતો. એમાં મેં રઘુવીર ચૌધરી, પન્નાલાલ પટેલ, જેસંગ બાવજી, સેવાદાસ મહારાજ, જીવણભાઈ ચૌધરી, જે એમ કન્યા વિદ્યાલય વાળા, શેઠ હરિભાઈ ચૌધરી, એ બધાના ફોટા મેં મારા કેમેરા ઉપર લીધેલા. અને એ ફોટા મેં બ્લેક એન્ડ વ્હાઈટમાં લીધા પછી મેં મારું પોતાનું એક આલ્બમ હતું, એ આલ્બમની અંદર જેમ શબ્દ ચિત્રો સંગ્રહી રાખ્યા એમ જે જે વ્યક્તિઓના ઇન્ટરવ્યુ દ્વારા જે ફોટોગ્રાફ લીધા એ બધા જ ફોટોગ્રાફ મેં સંગ્રહ્યા છે. આજે મારું પુસ્તક કલા કલમ ને કેમેરાના ઉપાસક પ્રકાશિત થયું, એમાં જે જે વ્યક્તિઓના જીવન ચરિત્રો એમાં પ્રકાશિત થયા છે, તો એ દરેક વ્યક્તિના ફોટા પણ મેં મારી જાતે મારા હાથે લીધેલા બ્લેક એન્ડ વ્હાઇટ ફોટા પણ મૂકી અને એમાં પ્રકાશિત કર્યા છે.
બહુ સરસ વાત કરી તમે. અને મારે ખાસ એ કહેવાનું છે કે આ છે એક પ્રકારનો અદ્ભુત ખજાનો છે આ તસવીરો. એટલે આ તસવીરો જળવાઈ રહે એક પ્રકારનો ઇતિહાસ છે. એવું કરજો કે જેથી આવનારી પેઢીને પણ એમાંથી પ્રોત્સાહન મળે અને જે વ્યક્તિને એ લોકો સદૈવ નથી જોઈ શકતા, જેમ કે પન્નાલાલ પટેલ છે કે રસિકલાલ પરીખ છે, તો એમના ચિત્રથી એમના સામે આખું ચિત્ર ખડું થાય કે પહેલાના કલાકારો કેવા હતા, પહેલાના લેખકો કેવા હતા અને એ સમયગાળો કેવો હતો, ઇતિહાસનો સમયગાળો કેવો હતો, એક ચિત્રમાંથી રજૂ થતું હોય છે. તો મારી તમને શુભેચ્છાઓ છે ખાસ કે તમે આ પ્રકારનું આલ્બમ જે કહો છો એ સાચવી રાખ્યું છે. કારણ કે મને યાદ છે કે છેલ્લે હું જ્યાં રહેતો હતો ત્યાં મારી બાજુમાં જગન મહેતા કરીને સારા ફોટોગ્રાફર છે, આપણા ગાંધી યુગના, એ રહેતા હતા. એમણે છેલ્લે એમની પોતાની નેગેટિવ અને તસવીરો જળવાઈ રહે એના માટે પણ એમણે અપીલ કરી હતી કે કોઈ સારો વ્યક્તિ મળે તેને હું આખો ખજાનો આપવા તૈયાર છું કે જે જાળવી રાખી શકે. એટલે આ મૂલ્યની એ જે જાણકાર હોય એ જાણી શકે એનું મૂલ્ય, અને તમારા ફોટા પણ એ રીતે સારી રીતે જળવાઈ રહે એનો.
આપનો પ્રશ્ન બહુ સરસ છે. મેં જે કંઈ મારા કેમેરા ઉપર જે ફોટા લીધા એમાં મારા જીવનનો એક ઐતિહાસિક ફોટો મારા ગુરુ રસિકલાલ પરીખ એમનો મેં લીધેલો. આપને જાણીને નવાઈ લાગશે કે મેં એ ફોટો એટલો 12 બાય 30ની સાઈઝમાં મોટો એનલાર્જ કરાવ્યો અને હું જાતે જ સીએન કોલેજ ઓફ ફાઇન આર્ટની અંદર આપવા માટે ગયો. તો એ વખતના જે પ્રિન્સિપાલ હતા એ પ્રિન્સિપાલ એટલા પ્રભાવિત થયા કે હેમરાજભાઈ, તમે રસિકલાલ પરીખ પ્રત્યે નહીં પણ તમારા ગુરુ પ્રત્યે તમે તમારું ઋણ અદા કર્યું છે અને તમારું ઋણ કાયમ માટે યાદ રહે એટલા માટે સીએન કોલેજ ઓફ ફાઇન આર્ટની અંદર ઓફિસમાં જતા જ પ્રવેશ દ્વારની સામે એ 12 બાય 30ની સાઈઝનો રસિકલાલ પરીખનો ફોટો આજે પણ ત્યાં હયાત છે. બીજા જે મિત્રોના ફોટા લીધા એ ફોટાનું આલ્બમ મારી પાસે છે, પણ એ કરતા વિશેષ વસ્તુ એ હતી કે જે જે વ્યક્તિઓની મુલાકાત લીધી, જેમ રસિકલાલ પરીખ હોય, પન્નાલાલ પટેલ હોય, દેવેન્દ્ર પટેલ હોય, રઘુવીર ચૌધરી હોય, સ્વામી સચ્ચિદાનંદ હોય, પણ એમની સાથે જે પત્ર વ્યવહાર થયો મારો, એ જમાનામાં મોબાઈલનો ઉપયોગ ઓછો હતો એટલે હું પત્ર લખતો અને એ પત્રોનો જવાબ પણ મને આપતા, પન્નાલાલ પટેલ હોય કે સ્વામી સચ્ચિદાનંદ. અને મેં રસિકલાલ પરીખથી કેકા શાસ્ત્રી, સ્વામી સચ્ચિદાનંદ, દેવેન્દ્ર પટેલ કે રઘુવીર ચૌધરી કે જે કંઈ સાહિત્યકારો, કલાકારો, એ બધાના ઓરિજિનલ એમના હસ્તાક્ષર વાળા પત્રો ફોટાની જેમ મેં સાચવી રાખ્યા. મારું જે પુસ્તક પ્રકાશિત થયું એમાં મારી પાસે જે ઓરિજિનલ પત્રો હતા, એકે એક પત્રને એમાં વાચા આપવામાં આવી છે.
મને છેલ્લે એક સવાલ થાય છે કે તમે ચિત્રકાર તરીકે શહેરમાં જઈને તાલીમી, શહેરી જીવન પણ, પછી તમે આવીને શિક્ષક તરીકે ગામમાં રહ્યા અને શિક્ષણનું કાર્ય કર્યું. તમને એવું લાગે છે કે અમદાવાદ જેવા શહેરમાં તમે ગયા હોત તો અત્યારે તમે જે નામ દામ અને કામ જે મળ્યું છે કે જે પ્રશંસા મળી છે એના કરતાં વધારે મળી હોત એવું તમને લાગે?
હા, સિટીમાં હું રહ્યો હોત તો મારા જે મિત્રો, મેં કહ્યું કે નાગજીભાઈ ચૌહાણ, જય પંચોલી અને બીજા મારા મિત્રો હતા, એ જ કોલેજમાં પ્રોફેસર થઈ શક્યો હોત, CN College of Fine Art. પરંતુ મેં ગામડામાં મારા ઘરના સંજોગો, મારા ઘરનું વાતાવરણ અને એથી હું જે મારા વતનમાં આવ્યો એનો મોટો લાભ એ મળ્યો કે મારા પરિવારને હું શિક્ષણના ક્ષેત્રમાં લઈ જઈ શક્યો. અમે ત્રણ ભાઈ નોકરી કરતા હતા અને મારા બાળકો હતા, એમને પણ શિક્ષણના ક્ષેત્રમાં લઈ જવામાં જે મને આજ સુધી સહાય મળી હોય તો એ મારા વતનના લાભના કારણે જ મને મળી. સિટીમાં હોત તો કદાચ મારો વ્યક્તિગત વિકાસ થયો હોત, પણ મારા પરિવારનો વિકાસ થઈ શક્યો ન હોત. આજે મારા પરિવારમાં શિક્ષણનું પ્રમાણ સારું, સારું અને સારું છે, એનો મને ગર્વ છે.
આજે આ સુંદર મુલાકાત બદલ તમે સમય ફાળવ્યો, જે સુંદર વાતો કરી એ બદલ હું આપનો આભાર માનું અને તમારા સ્વાસ્થ્ય સારું રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના. નમસ્તે.